Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વસાવા નીતા સમાજકાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે છ ડિસેમ્બર એટલે કે મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિન છે. તો આજે આપણે તેમના વિચારોને યાદ કરીએ. અમે છે દરિયો, અમને અમારું કૌશલ ખબર છે. અમે છે દરિયો, અમને અમારું કૌશલ ખબર છે. જે તરફ નીકળી જાશું ત્યાં જ રસ્તો બનાવી દઈશું. આ પંક્તિ ડૉક્ટર આંબેડકરના જીવનનું સંઘર્ષનું પ્રતીક દર્શાવે છે. તેઓ અનન્ય નેતા હતા. તેમનું આખું જીવન ભારતના બંધારણના કામમાં લગાડી દીધું. ખાસ કરીને ભારતના એંસી ટકા દલિતો આર્થિક રૂપે શાપિત હતા. તેમને અભિશાપથી મુક્ત કરવા માટે તેમણે પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે. આંબેડકરના જીવનનો એ મૂળ મંત્ર પણ રહ્યો છે. તેઓ એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયોના જ્ઞાતા હતા. તેઓ બાબા સાહેબ આંબેડકરના હુલામણા નામથી પણ જાણીતા છે. ભારતીય બંધારણના ઘડતરમાં તેમના યોગદાનને કારણે તેઓ બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા. તેમને ઓગણીસો ને નેવુંમાં મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. તેમના જન્મ અને મરણ અંગે આપણે જોઈએ તો તેમનો જન્મ જે છે એ ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણુંમાં મહુમાં સુબેદાર રામજી સકપાલ અને ભીમાબાઈની ચૌદમી સંતાનના રૂપમાં થયો હતો. ભીમરાવના પિતા મિલિટરીમાં સુબેદારના હોદ્દા પર હતા. લશ્કરની શાળામાં તેઓ હેડમાસ્ટર પણ હતા. નાનપણથી જ બાળક ભીમરાવમાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા હતા. જ્યારે ભીમરાવ છ વર્ષના હતા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું. આ સમય દરમિયાન આપણે એટલા કિસ્સાઓ જોઈએ તો એક કિસ્સો છે કે જે એ જ્યારે સાત વર્ષના હતા એમાં એ સમય દરમિયાન એક એમના વાળ વધી ગયા હતા, તો તેઓ વાળ કપાવવા માટે વાળંદ પાસે જાય છે અને વાળંદ પાસે જઈને કહે છે કે મારા વાળ કાપી આપો ને. તો એમને જોઈને એટલો બધો ઠપકો આપે છે એ વાળંદ કે જેમનો કોઈ હદ નહીં, અને ન બોલવાના તમામ શબ્દો એ બાળક માટે બોલે છે. બાળક એટલે કે ભીમરાવ પોતાના ઘરે આવે છે અને પોતાના પરિવારના સભ્યોને જણાવે છે. તો એમની એમને આશ્વાસન આપવા માટે એવું કહે છે કે આપણાથી ત્યાં ના જવાય, હવે પછી ત્યાં જઈશ નહીં. પરંતુ જે સમાજની જે વાસ્તવિકતા છે એમની એમને ખૂબ જ દુઃખદ અનુભવ થયો. એ જ રીતે બીજો પણ એક અનુભવ છે કે જ્યારે એ પોતે સાત આઠ વર્ષના હતા તે સમય દરમિયાન એક વડના ઝાડ નીચે પોતે રમતા હતા. રમીને થાકી ગયા એટલે ત્યાં એક પાણીયારું હતું, તો એને થયું કે આજુબાજુ જોયું તો કોઈ હતું નહીં, તો એમને થયું કે ચાલો પાણી પી લઉં અને પાણી પીવા જાય છે. તે જ સમયે એક દાદીમાં એમને જોઈ જાય છે અને દાદીમાં એમને એટલો બધો ઠપકો આપે અને એના પર એટલા બધા શબ્દોની વર્ષા કરી કે એમ ન બોલવાના તમામ શબ્દો એના માટે બોલ્યા. એટલે આ સમય દરમિયાન એમ અને એક ગોવાળ જે છે ત્યાંથી પસાર થતા હતા, એમણે જોઈ લીધું અને એ ગોવાળ ત્યાં આવ્યા અને એમને એટલો માર માર્યો કે પોતાની પોતાને બચાવીને ભીમરાવજી ત્યાંથી ઘરે જાય છે અને ઘરે જઈને પછી પોતાના માતાને કહે છે કે પાણી પીવા ગયો અને એમાં આવી રીતે મારું અપમાન કર્યું અને મને પાણી ના પીવા દીધું અને મને માર માર્યો. એટલે એમના માતા પણ એમને આશ્વાસન આપે છે કે બેટા, આપણાથી ત્યાં ના જવાય, હવે ફરી પાછા ત્યાં જશો નહીં, એવી રીતે કહેતા હોય છે. પરંતુ એ સમય દરમિયાન એટલું બધું દુઃખદ કે આપણે એ ઘટનાને અનુભવી શકીએ તો આપણને પણ હૃદયદ્રવી આ જે ઘટના છે એનાથી આપણને પણ રડવું આવી જાય. એટલે એ માતા અને બાળક એકબીજાને ભેટીને ખૂબ રડ્યા. એટલે આ પ્રકારની ઘટનાઓનો સામનો એમને જ્યારે પોતે નાના હતા એ સમય દરમિયાન એમને કરવો પડ્યો હતો. એટલે પોતાનું જે શિક્ષણ જે શરૂ થયું ત્યારથી લઈને એમને ઘણા આવા અનુભવો થયા હતા. ભીમરાવના પિતાની અટક સકપાલ હતી. તેઓ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના આંબાવાડે ગામના વતની હતા. તેથી નિશાળમાં ભીમરાવની અટક આંબાવડેકર રાખવામાં આવેલી. પરંતુ નિશાળના જે એક શિક્ષક કે જેમણે ભીમરાવને ખૂબ જ ચાહતા, તેથી તેમણે ભીમરાવની અટક નિશાળના રજિસ્ટરમાં સુધારીને આંબાવાડેકરને બદલે આંબેડકર રાખી. આ શાળામાં ક્લાસરૂમમાં પણ એમને બેસવાના નહોતા દેતા, માટલામાંથી પાણી ન પીવા દે અને જો પાણી પીવું હોય તો પટાવાળો એમને ઉપરથી રેડીને આપે. આવી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો અને જે દિવસે જો પટાવાળો ના આવ્યો હોય તે દિવસે એમને પાણી વગર પણ રહેવું પડતું. આવી આવી બધી મુશ્કેલીઓનો સામનો એમને તે સમય દરમિયાન કરવો પડ્યો હતો. અસ્પૃશ્યતાના કારણે તેઓને ઘણું જ સહન કરવું પડ્યું અને ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને ઓગણીસો ને સાતમાં મેટ્રિકની પરીક્ષા પાસ કરી. ડૉક્ટર કૃષ્ણજી અર્જુન કેલુસ્કરે તેમની ઉચ્ચ પ્રતિભાને અને જિજ્ઞાસાને ઓળખી અને પછી એમણે પોતે લખેલું એક પુસ્તક ગૌતમ બુદ્ધા ચારિત્ર્ય એ એમને આપ્યું અને એ પુસ્તક વાંચવાના કારણે તેમનામાં ઘણો જ પરિવર્તન આવ્યું અને કે પોતે આગળ પોતાની જીવનમાં શું કરવા માંગે છે એ એ પ્રમાણે એમણે પોતાના જીવનને એક નવો વળાંક એમણે આપ્યો. ભીમરાવના લગ્ન જે છે એ રામી નામની બાળા સાથે થયા, જેનું નામ ભીમરાવે પાછળથી રમાબાઈ રાખ્યું હતું. ભીમરાવના કોલેજ શિક્ષણ માટે વડોદરા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્કોલરશીપની વ્યવસ્થા કરી અને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલ્ફિન્સ્ટન કોલેજમાં દાખલ થયા. ભીમરાવે ઈસવીસન ઓગણીસો ને બારમાં અંગ્રેજીના મુખ્ય વિષય સાથે મુંબઈમાં બીએની પરીક્ષા પાસ કરી. સ્નાતક થયા પછી ભીમરાવ વધુ અભ્યાસ કરી શકે એવા એમના કુટુંબના સંજોગો રહ્યા ન હતા. તેથી વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવની નિમણૂક રાજ્યના લશ્કરમાં એક લશ્કરી અધિકારી તરીકે કરી. વડોદરામાં યુવાન ભીમરાવે આબડછેટના લીધે ખૂબ જ હેરાન થવું પડ્યું. આ સમયે બે ફેબ્રુઆરી ઓગણીસો ને તેરના રોજ ભીમરાવના પિતા રામજી સકપાલનું અવસાન થયું. ભીમરાવે નોકરીને તિલાંજલિ આપવી પડી. પિતાના મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું. આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા. કરાર કર્યો કે પાછા આવે ત્યારે ઋણ ચૂકવે અને વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવને શિષ્યવૃત્તિ આપીને ઓગણીસો ને તેરમાં તેમને વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવા મોકલી દીધા. અમેરિકામાં કોલંબિયા યુનિવર્સિટીમાં તેઓ રાજનીતિ વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, માનવ વિજ્ઞાન, દર્શન અને અર્થનીતિનો ઊંડો અભ્યાસ બાબા સાહેબે કર્યો હતો. ત્યાં ભારતીય સમાજનો અભિશાપ અને જન્મસૂત્રથી મળતી અસ્પૃશ્યતા નહોતી, તેથી તેમને અમેરિકામાં એક નવી દુનિયાના દર્શન થયા. ડૉક્ટર આંબેડકરે અમેરિકામાં સેમિનારમાં ભારતીય જાતિ વિભાજન પર પોતાનો પ્રખ્યાત શોધપત્ર વાંચ્યું, જેમાં તેમના વ્યક્તિત્વની ચારે બાજુ પ્રશંસા થઈ અને અમેરિકાની પ્રખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાં ભીમરાવે ખંતપૂર્વક અભ્યાસ શરૂ કર્યો. અભ્યાસના પરિપાક રૂપે ભીમરાવે પ્રાચીન ભારતીય વ્યાપાર વિષય પર મહાશોધ નિબંધ લખી ઓગણીસો ને પંદરમાં કોલંબિયા યુનિવર્સિટીને સબમિટ કર્યું અને એમએની પદવી પ્રાપ્ત કરી. ઓગણીસો ને સોળમાં તેમણે પીએચડીની પદવી માટે બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ એ વિષય પર મહાશોધ નિબંધ લખીને કોલંબિયા યુનિવર્સિટીને રજૂ કર્યો અને ત્યાંથી પીએચડીની પદવી મેળવી. ત્યારબાદ તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ જાય છે અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો. સાથે સાથે તેમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખ્યો, પરંતુ પ્રતિકૂળ સંજોગો અને આર્થિક તેમજ કૌટુંબિક મુશ્કેલીને કારણે વિદ્યાભ્યાસ છોડીને તેમને ભારત પાછા ફરવું પડ્યું. ઇંગ્લેન્ડથી પાછા આવ્યા પછી તેઓ વડોદરા નોકરી માટે ગયા. મહારાજા ગાયકવાડે આંબેડકરની નિમણૂક વડોદરા રાજ્યના મિલિટરી સેક્રેટરી તરીકે કરી. ત્યાં પારસી ધર્મશાળામાં પોતાનું નામ બદલીને રોકાયા અને ત્યાંના જે માલિક હતા એમણે આ પ્રમાણે નામ બદલીને રોકાવા માટે તેમણે સલાહ આપી હતી, જેથી તેઓ ત્યાં પોતાનું નામ બદલીને રોકાયા. પણ તે સમય દરમિયાન શું બન્યું તો કે એ જે ધર્મશાળામાં રોકાયા હતા ત્યાં કેટલાક જે પારસી મિત્રો જે હતા એમને ખબર પડી ગઈ કે આ તો અછૂત વ્યક્તિ છે, એને અહીંયા રહેવો જ રહેવો કેવી રીતે દેવો જોઈએ, એટલા માટે એમને ખૂબ માર માર્યો અને એમનું ખૂબ અપમાન કર્યું. એટલે પોતે ત્યાંથી પોતાની પોતાને બચાવ્યો અને ત્યાંથી પાછા ફરવા માટે પ્રયત્ન કરે છે અને એમના પાસે થોડા દિવસની મોહલત માંગે છે, પરંતુ તેઓ આપતા નથી. કેટલાક કલાકોની માત્ર મોહલત આપે છે અને પછી એ પોતે વડોદરાથી પાછા ફરવા માટે નવ વાગ્યાની ટ્રેન હતી એટલા માટે તેઓ અત્યારે આપણે ઓળખીએ છીએ કે કમાટી બાગ કે સયાજી બાગ, એ બાગમાં ત્યાં જઈને બેઠા હતા. અને એ સમય દરમિયાન બેસીને પોતે વિચાર કર્યો કે મારા જેવો વિદ્વાન વ્યક્તિની આ પ્રકારની દશા આ સમાજમાં થતી હોય છે કે થઈ, તો પછી જે વ્યક્તિઓ નિરક્ષર છે, ખરેખર આગળ આવી શકતા નથી, એવા વ્યક્તિનું જીવનનું શું? એટલે આ ખૂબ જ કરુણ ઘટનાને એમણે પોતે વિચારીને પછી એક સંકલ્પ કર્યો કે મારા પરિવારમાં આઠ કે દસ વ્યક્તિઓ છે, એ મારા પરિવારના સભ્યો નથી, પરંતુ એ તમામ વ્યક્તિઓ મારા પરિવારના સભ્યો છે કે જે વ્યક્તિઓ કચડાયેલા, દબાયેલા, જેઓ જ્ઞાતિવાદનો શિકાર બને છે, એવા તમામ વ્યક્તિઓ મારા પરિવારના સભ્યો છે. એવું સમજીને એમના એમની સાથે જે અન્યાય થાય છે એમાંથી એમને ઉગારવા માટે એમણે સંકલ્પ લીધો અને આગળ તેઓ વધ્યા અને હંમેશાના માટે એમણે વડોદરા છોડીને પોતે ત્યાંથી જતા રહ્યા. ત્યારબાદ તેમના પ્રયત્નોને સફળતા મળી અને ઓગણીસો ને અઢારમાં મુંબઈની સિડનહામ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા. આર્થિક ભીષ ઓછી થવાથી થોડા પૈસા બચાવીને તેમણે કેટલીક રકમ મિત્રો પાસેથી પણ લીધી અને તેઓ ફરી સ્ટડી કરવા માટે ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં કાયદા અને અર્થશાસ્ત્રનો અભ્યાસ તેમણે ફરી ચાલુ કર્યો અને તે ઓગણીસો ને ત્રેવીસમાં તેઓ બેરિસ્ટર થયા. તેમનો એક નિબંધ રૂપિયાનો પ્રશ્ન એ વિષય પર નિબંધ રજૂ કરીને તેઓ ડૉક્ટર ઓફ સાયન્સની ઉચ્ચ પદવી તેમને મળી અને અભ્યાસ પૂર્ણ થવાથી તેઓ ફરી જર્મની પણ ગયા. પ્રખ્યાત બોન યુનિવર્સિટીમાં અભ્યાસ શરૂ કર્યો, પરંતુ જર્મનીમાં તેઓ લાંબો સમય રહી શક્યા નહીં. તેઓ ફરી પાછા ભારત આવ્યા. જૂન ઓગણીસો ને અઠ્યાવીસમાં મુંબઈની ગવર્મેન્ટ લો કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા અને સાયમન કમિશનને મદદરૂપ થવા બ્રિટિશ ભારતમાં જુદી જુદી પ્રાંતીય સમિતિઓની રચના કરવામાં આવી. તેમાં તેમને આ કમિટીમાં પણ એમને મુંબઈમાં નિમ્યા. બહાર જાહેર સભામાં તેમનો અવાજ ગાજવા લાગ્યો. ત્રેવીસ ઓક્ટોબર ઓગણીસો ને અઠ્ઠાવીસના રોજ તેમણે સાયમન કમિશન સમક્ષ અછૂતોના પ્રાણ પ્રશ્નો અને તેના નિરાકરણ ઉપર રજૂઆત કરી. આ જ સમયે તેમણે એક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના પણ કરી. મજૂર ચળવળમાં પણ તેઓ પ્રણેતા બન્યા. તેમના હકો સગવડો બાબતમાં ઘણા જ પ્રયત્નો કર્યા.
પાંચમી જૂન ઓગણીસો ને બાવનના દિવસે કોલંબિયા યુનિવર્સિટીએ તેમને સર્વોચ્ચ એવી ડોક્ટરેટ લોની પદવી આપી. બાર જાન્યુઆરી ઓગણીસો ને ત્રેપનને દિવસે ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડૉક્ટર આંબેડકરજીને ડૉક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. એ પ્રમાણે તેમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. બૌદ્ધ ધર્મના અંગીકારમાં તેમણે ઘણા બધા દેશોનો અભ્યાસ શરૂ કર્યો અને અભ્યાસ કર્યા પછી તેમણે પોતે બૌદ્ધ ધર્મને સ્વીકાર કર્યો. ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ તેમણે નાગપુર દીક્ષા દીક્ષાભૂમિમાં છ લાખથી વધારે દલિતો સાથે નવયાન બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. ભારતમાં બૌદ્ધો દ્વારા તેમને બોધિસત્વ માનવામાં આવે છે. જો કે આવો તેમનો કોઈ દાવો નહોતો, પરંતુ તેઓએ દલિતોને બાવીસ પ્રતિજ્ઞાઓ આપી. બંધારણના ઘડવૈયા બંધારણના ઘડવૈયા તરીકે તેમણે ખૂબ જ પોતાનું અમૂલ્ય યોગદાન છે એ આપ્યું છે. ઓગણીસો ને પચાસમાં આપણે પરસ્પર વિરોધી જીવનમાં પ્રવેશ કરી રહ્યા. ઓગણત્રીસ ઓગસ્ટે ડૉક્ટર આંબેડકરની ભારતના બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના પ્રમુખ તરીકે વરણી થઈ. અનેક મુશ્કેલીઓ અને તંદુરસ્ત બરાબર ના હોવા છતાં એમની વચ્ચે પણ તેમણે આંબેડકર અને તેમના બંધારણ સમિતિએ મહત્ત્વનો ફાળો આપ્યો. બંધારણમાં ત્રણસો ને પંદર કલમો અને આઠ પરિશિષ્ટ રાખવામાં આવ્યા. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું. આ વખતે બંધારણ સભાના પ્રતિનિધિઓ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ડૉક્ટર આંબેડકરની સેવા અને કાર્યના મુક્ત કંઠે વખાણ કર્યા. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસત્તાક બન્યો. સમાજ સુધારણાની વાત કરીએ, તેમણે જીવનભર અસ્પૃશ્યતા જેવી સામાજિક બદીઓ નાબૂદ કરવા અને દલિતો તેમજ અન્ય પછાત વર્ગોના અધિકારો માટે સંઘર્ષ કર્યો. છ ડિસેમ્બર ઓગણીસો ત્રીસમાં ભારતના વાઇસરોય તરફથી ગોળમેજી પરિષદમાં હાજર રહેવા તેમને આમંત્રણ પણ મળ્યું. આ પરિષદમાં ડૉક્ટર આંબેડકરે ભારતના અછૂતોના પ્રશ્નોને વિશદ અને તલસ્પર્શી રજૂઆત કરી. તેમને ખાસ કરીને અછૂતોના રાજકીય અને સામાજિક હક્કો માટે બ્રિટિશ સરકાર પાસે બાંહેધરી માંગી. તેમની રજૂઆતે પરિષદના પ્રતિનિધિઓ પર ઊંડી અસર કરી. તેઓ ભારત પાછા ફર્યા અને તેમના કાર્યમાં મશગુલ બની ગયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો અવાજ ગુંજી ઉઠ્યો સમાજમાં. સમાજમાં શ્રેણીહીન અને વર્ણવિહીન કરવો પડશે, કારણ કે શ્રેણીએ માણસને ગરીબ અને વર્ણએ માણસને દલિત બનાવી દીધો છે. જેને કશું જેની પાસે કશું નથી તેવા લોકો ગરીબ મનાય છે અને જે કશું નથી તેઓને દલિત સમજવામાં આવે છે. બાબા સાહેબે સંઘર્ષનું બ્યુગલ વગાડીને આહવાન કર્યું, છીનવેલા અધિકારો ભીખમાં નથી મળતા, અધિકાર વસૂલ કરવાનો હોય છે.
આમ સમગ્ર વિશ્વમાં અનેક પ્રકારની હિંસક, અહિંસક ક્રાંતિઓ તથા માનવીય હકો માટેની લડાઈઓ અને સત્યાગ્રહો થયા છે. સત્તા પરિવર્તન, વિચાર પરિવર્તન તથા આઝાદી માટેના આંદોલન અને ક્રાંતિઓ થયેલ છે, પરંતુ ભારત જેવા દેશમાં માણસે પીવાના પાણી માટે કે જે પશુ પક્ષીઓને પણ સહેલાઈથી મળી રહે તેના માટે ડૉક્ટર આંબેડકર સાહેબે સત્યાગ્રહ કર્યો હતો. તેઓ ખૂબ ખૂબ કરુણ દિલના હતા. ઉદાહરણ જોઈએ કે તેઓ જ્યારે અને મદદ માંગે છે કે મારા પતિની તબિયત ખૂબ જ ખરાબ છે, હાલત ખૂબ જ ગંભીર છે, તો દવાખાને લઈ જવું છે, પરંતુ કોઈ અમને દવાખાને બોલાવતા નથી કે કોઈ લઈ જવા માટે તૈયાર નથી, અમારી મદદ કરો, નહીં તો એમનો જીવ ખૂબ જ જોખમમાં છે કે એમનો ટૂંક સમયમાં મૃત્યુ થશે, એવું એમણે જણાવ્યું. તો બાબા સાહેબ આંબેડકરે કોઈ પણ વિચાર કર્યા વગર એ બેનને કીધું કે તમે રૂકો, અને પોતાની ગાડી લઈ આવ્યા અને રાત્રે બેનને અને એમના પતિને બેસાડીને દવાખાને લઈ જાય છે. અને હોસ્પિટલમાં તો તમામ ત્યાં ડૉક્ટરો ઓળખતા હતા અને એ સમય દરમિયાન એ પોતે ફેમસ થયેલા હતા, એટલા માટે તરત જ એ ભાઈને એડમિટ કર્યા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમની ટ્રીટમેન્ટ થાય ત્યાં સુધી સવાર સુધી ત્યાં રોકાયા અને એ ભાઈની એ બેનના પતિનું જીવન બચી ગયું. એટલે આ પ્રકારે એમનામાં કરુણા ખૂબ જ બહુ સારી રીતે ભરેલી હતી, એટલે બીજા લોકો પ્રત્યે કરુણા રાખતા હતા. આવી જ રીતે આપણે આગળ જોઈએ તો બાબા સાહેબ આંબેડકર સ્ત્રીને સમાજનું આભૂષણ ગણાવતા. તેમના મતે કોઈ પણ સમાજના ઉત્થાન અને પતનની પારાસીસી તે સમાજના નારીના ઉત્થાનથી નક્કી કરી શકાય છે. માટે તેમણે ભારતીય સમાજ વ્યવસ્થામાં સ્ત્રીઓની જે પશુવત દશા જોઈ, અનુભવી અને દ્રવિત થયા, તેમની મુક્તિ માટે આજીવન લડત ચલાવતા રહ્યા. એટલું જ નહીં, ભારતીય બંધારણના કાયદાઓ દ્વારા પણ સ્ત્રીઓને રક્ષણ આપી સ્ત્રીઓની મુક્તિ માટે, સમાનતા અને સ્વતંત્રતા માટે હિન્દુ કોડ બિલની રચના કરી. ભારતના મહિલા મુક્તિના મસાલચી મહાત્મા જ્યોતિરાવ ફૂલેના અનુયાયી એવા ડૉક્ટર આંબેડકર પણ નારી મુક્તિના પ્રખર હિમાયતી બન્યા બન્યા અને બની રહ્યા. પોતાની તંદુરસ્તીની પરવા કર્યા વગર, રાત દિવસ જોયા વગર પ્રબળ પરિશ્રમ કરીને તૈયાર કરેલા હિન્દુ કોડ બિલનો કરુણ કાસ થયો. હિન્દુ સમાજને એક સંહિતાએ સાંકળવાનું તેમનું સ્વપ્ન ભાંગી પડ્યું. હિન્દુ કોડ બિલની પીછેહઠથી બાબા સાહેબ આંબેડકર ખૂબ વ્યથિત થયા અને નારી મુક્તિના યજ્ઞમાં પોતાનો પ્રધાન પદની આહુતિ આપી દીધી. તેમના ચારિત્ર્યની વાત કરીએ તો એક પ્રસંગ હું તમને વર્ણવું છું કે મરાઠાના એક રાજા હતા, એમને એક યુરોપિયન યુવતી સાથે પ્રેમ થઈ ગયો. યુરોપિયન યુવતીને પોતાના રજવાડામાં લઈને આવ્યા, પરંતુ એમના રજવાડાના લોકો એમને સ્વીકારતા નહોતા. તો કોઈકે એમને સજેશન આપ્યું કે તમે બાબા સાહેબ આંબેડકર પાસે જાઓ તો એવું તમારો પ્રશ્નનો કોઈ સારો એવો ઉકેલ શોધી દેશે. તો પોતે ત્યાં આવ્યા એ બેન સાથે અને પછી એમને વાત કરી તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ બાબતે વિચારણા કરી અને એનો યોગ્ય ઉકેલ આપ્યો કે તમે જો હિન્દુ ધર્મ સ્વીકારી લેશો તો રજવાડાના લોકો પણ તમને સારી રીતે સ્વીકારી લેશે, અને એવી રીતે કર્યું અને એ લોકોએ એમને સ્વીકારી લીધા. પણ ત્યારબાદ થોડા દિવસો પછી શું થયું તો કે એ બેન જે છે એક રાત્રે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઘરે આવ્યા અને રાત્રે આવ્યા, જેથી બાબા સાહેબ આંબેડકરે એમને પૂછ્યું કે તમે કેમ આટલી રાત્રે આવ્યા? કારણ કે તમે જે પ્રકારે રાત્રે આવ્યા એના ઘણા બધા મિનિંગ નીકળી શકે છે, તમારે નહોતું આવવું જોઈતું. તો એ બેન બેને કીધું કે હું તમને ખૂબ જ પ્રેમ કરું છું એટલા માટે હું તમારી પાસે આવી છું. તો બાબા સાહેબ આંબેડકર બોલ્યા કે હું પણ તમને પ્રેમ કરું છું, પણ એક બેન તરીકે. અને ત્યારબાદ એ બેનને એવી રીતે સમજાવ્યા કે એ બેનને પોતાના ભૂલનો અહેસાસ થયો અને પછી એ બેન રાજી થઈને ઘરે ગયા. આવો એક બીજો પ્રસંગ પણ હું તમને કહીશ કે એવી રીતે પોતે કેટલા પ્રામાણિક હતા. જ્યારે પોતે દિલ્હીમાં હતા, પોતાનો દીકરો પણ એમની સાથે હતો. શંકરાનંદ શાસ્ત્રી જે છે એ એમની સાથે હતા. એટલે એક કોન્ટ્રાક્ટર એમની પાસે આવ્યા અને એમણે કીધું કે જો યશવંતરાવને અમારા સાથે કામ કરવા માટે બાબા સાહેબ આંબેડકર જો પરવાનગી આપતા હોય તો અમારો ધંધો વ્યવસ્થિત અને સારી રીતે ચાલુ રહે, એટલે એમને થોડી કમાણી પણ થઈ જશે, એટલે તમે એમની સાથે વાત કરો. એટલે શંકરાનંદ શાસ્ત્રીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આ બાબતે વાત કરી. તેઓ પોતે એટલા ગુસ્સે થઈ ગયા કે પોતાના દીકરાનો લાભ લઈને એમનું શોષણ કરવા માંગતા હતા અને એટલે એમને ખૂબ જ ખીજાયા અને પોતાના દીકરાને તરત જ મુંબઈ મોકલી દીધો અને એ બાબતે ફરી પાછા આ બાબતે ક્યારેય વાત ના કરવાની એમને ઠપકો આપ્યો. એટલે આ પ્રમાણે એમને પોતે કેટલા પ્રામાણિક અને ચારિત્ર્યવાન હતા એ આ ઉદાહરણો પરથી આપણે જોઈ શકીએ છીએ. આમ તેમના વ્યક્તિત્વમાં સ્મરણ શક્તિની પ્રખરતા, બુદ્ધિમાન, ઈમાનદારી, સત્યતા, નિયમિતતા, દ્રઢતા, પ્રચંડ સંગ્રામી સ્વભાવનો મણિકાંચન મેળ હતો. આ સમગ્ર યાત્રા દરમિયાન બાબા સાહેબ પણ વિવિધ રોગોથી પીડાતા રહ્યા. તેઓ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ન્યુરાઇટિસ, સાંધાના દુખાવા જેવા અસાધ્ય રોગથી પીડિત હતા. ડાયાબિટીસના કારણે તેમનું શરીર જર્જર થઈ થઈ ગયું હતું. સંધિવાના કારણે તેઓ અનેક રાત પથારીમાં જ પડી રહ્યા અને છ ડિસેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ તેમનો વિલય થયો. આ દુનિયામાંથી તેમણે હંમેશાના માટે વિદાય લીધી, એટલે સૂર્યાસ્ત ત્યાં થઈ ગયું. કદમ અસ્થિર હોય એને રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો.
આમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સમતા, સમાનતા અને સ્વતંત્રતા માટે જીવનભર ઝઝૂમનાર બાબા સાહેબના નામ હુલામણા નામથી પ્રસિદ્ધ ભારતીય બંધારણના ઘડવૈયા, અર્થશાસ્ત્ર અને કાયદાના પ્રકાંડ પંડિત, પ્રખર દેશભક્ત, અસ્પૃશ્ય અને મહિલાઓના મુક્તિદાતા, ભારત રત્ન હતા. Doctor Baba Saheb Ambedkar made provisions in the Constitution because of which I stand before you in this positions today. શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો. આ સૂત્ર બાબા સાહેબે આંબેડકર આપેલું. આના આ પછી હું મારું પોતાનું વક્તવ્ય અહીં પૂર્ણ કરું છું. આભાર.
स्वाध्यायः परमं तपः।